ઈશાની પહાડના ખોપરાની માથે જેને કહેવાય વાદળી ઉથમે માથે ત્રાટકવા માંડે, એટલે મને એકાદ કડીમાં કહેવાનું મન થાય, એ મેં તો વાલપ એ ઘોળીને કરી વાવણી રે લોલ.
વાહ રાજભા વાહ.
મારું હૈયાનું હેત વાલપ પ્રેમ જે કયો એ બધી વાલપ. આ આઠ મહિનાથી મારા વાલપને મેં એક કટોરામાં, કસુંબલ કટોરામાં ઘોળી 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 અને ભેળા કર્યા હતા. એમાં વાલપ એ ઘોળીને કરી વાવણી રે લોલ, અને પરસેવાનો એમાં પાયો ભેળો પ્રેમ જોગાવે કુદરત ઉગાડે રૂડા કૂપળા રે લોલ.
ઓહો હો હો. વાહ ભાઈ વાહ, વાહ રાજભા.
હે મારો કુદરત હવે ઉગાડે રૂડા કૂપળા રે લોલ. અને પછી ત્રણ ચાર એ મહિના તો એમાં મત શું રે લોલ. અને પછી ભાદરવામાં ભરીશું અન્નના ભંડાર અમે ભાદરવામાં, પછી ભરીશું અન્નના ભંડાર જોગા કુદરત એ આવી આવો ને બનીને કૂપ.
ઓહો હો હો હો.
હે કુદરત, અમે આ કૂપળું વાવી કૂપળું નથી, અમારો કુદરત અહીંયા આવ્યો છે અમારા ઘરે, અમારા અમારા ભંડાર ભરવા માટે કુદરત.
હા હા, ખમા બાપ ખમા.
હવે કુદરત આવે તું બની કણહલા રે લોલ.